તો મિત્રો, કંપનીમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે સીધા આવી ગયા છીએ ધંધુકા. સાંજના વાગી ગયા છે 5:45. હવે સીધા જ આપણે અહીંયા બાઇક મૂકી દઈશું ધંધુકા પેટ્રોલ પંપે અને પછી જઈશું રેલવે સ્ટેશન તરફ. તો મળીએ, ચલો આગળ. તો મિત્રો, આપણે હવે પાછળ પેટ્રોલ પંપે બાઇક મૂકી દીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સીધા સ્ટેશન તરફ. રેલવે સ્ટેશન જઈશું અને 6, 6:15 આપણી ટ્રેન આવી જશે. અરણેજ સુધી આપણે જવાનું છે અને અરણેજથી પછી આપણી કંપનીની સ્ટાફ બસ આવે, એમાં બેસશું. તો જઈએ પહેલાં આપણે ડાયરેક્ટ રેલવે સ્ટેશન. ચલો. તો મિત્રો, ધંધુકાનું રેલવે સ્ટેશન આવી ગયું છે. હવે આપણે સીધા જઈશું સ્ટેશનમાં. બોટાદથી ગાંધીગ્રામની ટ્રેન આવશે, એમાં આપણે અરણેજ સુધી બેસવાનું છે અને અરણેજથી આપણી સ્ટાફની બસ આવે છે. તો સીધા જ આપણે જઈએ, ચલો સ્ટેશનમાં. 6:15નો ટાઈમ છે, પણ આજે ટ્રેન વહેલી આવી ગઈ છે. તો મિત્રો, ટ્રેનમાં આપણને જગ્યા તો મળી નહીં, પણ પછી આપણે સીધા દરવાજામાં જ બેસી ગયા. જોકે દરવાજામાં બેસવાની મજા જ કંઈક અલગ હોય છે, એટલા માટે આપણે દરવાજામાં બેસી ગયા. હવે સીધા જ જઈએ આપણે અરણેજ અને ધંધુકાને કહી દો આપણે બાય બાય, ટાટા. ચડો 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 ચડો.
તો નમસ્કાર મિત્રો, આપણે હવે કંપનીમાં એન્ટ્રી લઈ લીધી છે. સિક્યુરિટી ગાર્ડે ચેકિંગ બેકિંગ કરીને સીધા જ આપણે અંદર આવતા રહ્યા. હવે સીધા જ આપણે જઈએ છીએ પંચિંગ કરવા માટે. પંચિંગ કરીને સીધા જ આપણે આપણા એરિયામાં જતા રહીશું. જેમ કે હું ડિસ્પેચમાં કામ કરું તો આપણે ડિસ્પેચમાં જઈશું. જોકે અંદર મોબાઈલની બહુ અલાઉ નથી લઈ જવા માટે, પણ જો બની શકે એટલું હું તમને શાન માનું બતાવવાનું પ્રયત્ન કરીશ. તો આ છે આપણી કંપની રામદેવ નમકીન. ચવાણું, સિંગ ભજીયા, આલુ છે, એવું ટોટલી નમકીન વસ્તુ આમાં બને. આ છે આપણી કંપની.
હાલે આ એવું ખાઈ લે. હા.
કાઢ કાઢને પણ ખબર પડે. લો એ અસલી બસ નીકળે છે હવા, નીકળે છે.
પણ મારા ચા બાવા ભરવા હે?
નીકળે છે ને હવા.
મારા ચા બાવા ભરવા?
નીકળે છે હવા. હા, શું ખિસ્સામાં કાઢ તો, ખિસ્સામાં જ કાઢ.
શું લેવા ભલા છે ખિસ્સા? મારો ખિસ્સા તારા ખોલવાના? હા, તારા મારા કંટો.
એ તો ચેકિંગ તો ગમે એમ થાય. આ સિક્યુરિટીને બતાવવાનું મારે, લાય.
કંટો.
કાઢ.
તઈને બતાવવાનું.
મારે બતાવવું એક તારે બતાવવું, જોવા દે.
મારા ખિસ્સાનો રવ વેચતો ભાઈ કરી રવ વેચતો વેચતો.
તમાકુ પેલા કાઢ.
વેચતો આવજે પેલા, વેચતો તો આવજે. એટલે આ તને તો નહીં.
હા, હાથ જાર રાખીને, હાથ જાર રાખ.
ના, ઝાલ રાખલ.
હા સંજય બેન, હાથ ચાલો, હાથ ચાલો.
ગધા લે, આલે ગધા, આજે લઈ લઈએ ભલે પછી ઉતારતો.
તો મિત્રો, મજાક મસ્તી કરતાં કરતાં ક્યારે સવારના 5:30 વાગી ગયા કાંઈ ખબર જ ના પડી. તો હવે સીધા જ પંચિંગ કરીને સીધા જ આપણે જઈશું બહાર.
તમારે જગ્યા જોઈ અડી રહ્યો ડેલો, ખબર છે મને, એટલે જ મારા આમ આઘો કરવો.
તો બહાર આવી ગયા છે અને હવે આપણી બસ પણ આવી ગઈ છે. હવે સીધા જ આપણે બસમાં બેસી જઈશું અને સીધા જ જઈશું આપણે અરણેજ. ચાલો બેસી જઈએ બસમાં. તો મિત્રો, બસમાં બેસી ગયા છે અને કંપનીને કહી દઈશું ટાટા બાય બાય. હવે સીધા જ આપણે જઈશું ઘર તરફ.
તો મિત્રો, સવારના વાગી ગયા છે 8:30 અને આપણે બહુ થઈ ગયા છે લેટ. બસમાં પંચર પડવાના કારણે આપણે બહુ લેટ થઈ ગયા છીએ. ને હવે આપણે સીધા જઈશું આપણે પેટ્રોલ પંપે. સાંજે બાઇક મૂક્યું હતું અહીંયા, બાઇક લઈને સીધા જઈશું હવે આપણે ઘરે. તો વિડીયોને અહીંયા પૂરો કરવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને શું બીજું તો ચલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.